અમરેલીના સાવરકુંડલાના મઢડામાં આધેડની હત્યાનો ભેદ ઉકેલાયો છે. અમરેલી એલસીબીએ હત્યારા ભત્રીજાની ધરપકડ કરી છે. સગા ભત્રીજાએ જ કાકાની હત્યા કરી હતી. જમીન વેચી નાખવાની ધમકી આપી મનફાવે તેવું વર્તન કર્યું હોવાનું પણ સામે આવ્યું. ભત્રીજાએ કાકા જીલુભાઈ વાઘોશીને કુહાડી અને લાકડીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા. હત્યા બાદ ગામની બાજુમાં આવેલા પાણીના ખાડામાં મૃતદેહ ફેંકી દીધો. આરોપી ભત્રીજો ગોહા વાઘોશીની પોલીસે ધરપકડ કરી છે. અમરેલીના સાવરકુંડલાના મઢડામાં આધેડની હત્યાનો ભેદ ઉકેલાયો છે. અમરેલી એલસીબીએ હત્યારા ભત્રીજાની ધરપકડ કરી છે. સગા ભત્રીજાએ જ કાકાની હત્યા કરી હતી. જમીન વેચી નાખવાની ધમકી આપી મનફાવે તેવું વર્તન કર્યું હોવાનું પણ સામે આવ્યું. ભત્રીજાએ કાકા જીલુભાઈ વાઘોશીને કુહાડી અને લાકડીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા. હત્યા બાદ ગામની બાજુમાં આવેલા પાણીના ખાડામાં મૃતદેહ ફેંકી દીધો. આરોપી ભત્રીજો ગોહા વાઘોશીની પોલીસે ધરપકડ કરી છે.